આકાશને અડવું છે પણ સાલા પગ જમીન પર રાખવા છે. ઝાડ ઉપર ફળ ફૂલ આવે ને તો એની ડાળીઓ નીચી થાય, ઊંચી ના થાય. આ સમજ. પાપ અને પુણ્યની વ્યાખ્યાઓમાં આપણે બધા અટવાઈ ગયા. પાપ અને પુણ્ય એટલે શું? તમને સરસ વાત કહું, સમજ પડે એવી. તમે જુઓ, તમે અહીં આવ્યા તો ઠીક તૈયાર થયા, પણ તમે લગ્નમાં જાઓ, પતિ પત્ની લગ્નમાં જાય, કેવા તૈયાર થાય? પત્ની ચાર પાંચ તો હાડીઓ બદલી કરે, બ્લાઉઝ નથી બરાબર, આ સેટ નથી થતો, ચાર પાંચ પેલા ભાઈએ કપડાં બદલે. બહાર નીકળો ને તો હીરો હિરોઈન. ઘણી વાર તો મારી વાઈફને જોઉં મને એમ થાય કે મારું બૈરું છે કે બીજાનું છે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. એ જુદા કલરનો ગાઉન પહેર્યો હોય, 2 વર્ષથી કલર ઉડી ગયેલો, આપણે ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, હે મોજામાંથી અંગૂઠો બહાર હોય. બધું જીવન બીજાને બતાવવા જીવીએ છીએ. બહાર જાય એટલે હીરો હિરોઈન, ઘરમાં હાવ નોકર જેવા. સંજયભાઈ ઘરે આવે તો નવા કપડાં કાઢી, એ પેલા કાઢ દુબઈથી લાયા, આપણે હાલા તૂટેલીમાં પીતા હોઈએ. સંજયભાઈ આવે તો નવી ચાદર, આપણે હાલા ફાટેલીમાં ઊંઘતા હોઈએ. આખું જીવન બીજાને બતાવવા જીવીએ છીએ. મારા લગ્ન થયા, મારી વાઈફને મેં કીધું, પલ્લવી ઘરમાં જ નવા કપડાં પહેર રોજ. મને કે કેમ? મેં કીધું તું મને ગમવી જોઈએ કે ગોમને ગમવી જોઈએ? ઝઘડા જ થતા નથી. 32 વર્ષથી હજી બદલી નથી મેં, એ જ રાખી છે. અહીં બેઠેલી બહેનોને કહું છું, સિરિયલો જોઈને એટલું તો શીખો કે ઘરમાં મસ્ત રહેવાનું, ઘરમાં બહાર ગમે તેવું ચાલે. પાપ અને પુણ્યની સાચી વ્યાખ્યા શું છે ખબર છે? જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે. મારે દીકરીને દેવું છે, ભગવાને મને આપ્યું છે તો એ પુણ્ય છે, પણ મારે પેલા કરતા વધારે આપવું છે તો એ પાપ બની જાય. મારે 1000 રૂપિયાની ડીશ ખવડાવી છે, ભગવાને મને આપ્યું છે. દીકરી પાછું બેને કીધું થપ્પા કરીને જવા નહીં લેવા આવે, વાપરવા જ 25 લાખ, પણ બીજાને બતાવવા 800ની 1000ની ડીશ નથી કરવી. મારે સમાજને ખવડાવું છું કે સમાજનું ઋણ છે મારી ઉપર, તો એ પુણ્ય છે. આ સમજ નથી અને દેખાડાની દુનિયામાં આપણે બધા આવી ગયા છીએ અને છેલ્લે થાકી જઈએ. હવાર પડે ને વેવાઈ એમ થાય કે પૈસા જોઈએ, અને રાત પડે ને તો એમ થાય સાલી શાંતિ જોઈએ. અને પૈસાથી શાંતિ આવતી નથી. 10 લાખ રૂપિયાનો પલંગ આવે પણ 10 લાખમાં ઊંઘ ના આવે. 10 લાખનું ડાઇનિંગ ટેબલ આવે પણ 10 લાખમાં ભૂખ ના આવે. જીવન આખી જુદી વાત છે. મને ઘણા બધા કે સંજયભાઈ તમે આટલા પૈસા કેવી રીતે કમાયા? મેં તું બેંક લૂંટી.
સાહેબ, અમારે શું છે, અમે માંડવી જોડે નાના ગામડામાં રહીએ ને, અમારે કોઈ સપોર્ટ નથી. તને હાલા ધીરુભાઈ અંબાણી સપોર્ટ કરે, તું એને ભિખારી કરે એવી નોટ છે તું. તારે હાલા કંઈ કરવું જ નથી. મેં પાલનપુરના બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે, મેં ઝેરોક્સો કાઢી છે, મેં જીપો ચલાવી છે, ઇસ્ત્રી કરી છે. 3 વર્ષ બ્રાહ્મણના છોકરાએ સંડાસ બાથરૂમ સાફ કર્યા છે હોટલમાં વેઇટર તરીકે. કોઈ કામ નાનું નથી હોતું, પણ હાવ નવરા બેહી રહેવું ને એ સૌથી હલકું કામ છે. અરે કઈ કામ ના તો સ્વામિનારાયણ મંદિર, આપણા મંદિર બાપાનું બનાવ્યું તે કચરા પોતું કરવા જાઓ, પણ બેસી ના રહો. તમને મને નરેન્દ્રભાઈના 24 કલાક હરખા આપ્યા છે, એને તો કેટલી આગ લાગેલી છે. અને આપણે તો હવાથી હજી બોલો ટાઈમ જ નથી. તારે લુખા છે શું? તું હાવ નવરો છે, પ્લાનિંગ નથી, ખબર નથી કેમ જન્મ્યા. મા બાપને ખબર આવી ગયા તો આવી ગયા, એમને એમ નથી આવ્યા. We are here for a reason. તમને ખબર છે આપણો જન્મ કેમ થાય છે? પહેલા આપણી ક્યાંક જગ્યા થાય છે, પછી બાપુ પેદા થાય છે. એમને એમ નથી આવી જતા. અને ભગવાન તો કેવો છે મારો લક્ષ્મીનારાયણ, તમે જુઓ એની કૃપા. આજથી દિવેલ પીધેલા ફરવાનું વેવાઈઓ બંધ કરજો. લગ્નમાં જાય 50 તોલા હોનું પહેર્યું હોય ને, ફોટો સારો આવવો જોઈએ. તારો ભિખારી નહીં જ આવે કોઈ દાડો હારો, ખબર જ નથી. અરે સાહેબ, મારો લક્ષ્મીનારાયણ કેવો છે, આપણો જન્મ થાય ને, જન્મ પહેલા માના આંચળમાં દૂધ આવી જાય, થોડા મોટા થઈએ દાંત આવી જાય, ખેંચવા પડે પક્કડથી આવી જાય, થોડાક મોટા થઈએ કપડાં બની જાય, થોડાક મોટા થઈએ સરસ સ્કૂલ બની ગઈ હોય, થોડાક મોટા થઈએ કોઈક મંદિર બનાવી દે આસ્થા માટે, થોડાક મોટા થઈએ ધંધો થઈ જાય, થોડાક મોટા થઈએ આઈ લવ you લગ્ન થઈ જાય, નાનો મોટો ધંધો થઈ જાય, કપડાં જોઈએ મોટી મોટી કોકે દુકાનો ખોલી હોય, અને મરી જઈએ તો સ્મશાનમાં લકડાય તૈયાર. આટલો મારો ભગવાન દયાળુ છે. અને તોય આપણે કાલિયા તેરા ક્યાં હોગા. પણ આપણે પાછા કેવા છે, કોઈ મજામાં રહે ને તો આપણને ગમતું નથી. તમે ખુશ રહો ને કોઈ નહીં ગમે તો તમે જોજો. આપણી જ વાત કરીએ, અહીં બેઠેલી બધી બહેનો નક્કી કરે કે આજથી સંજયભાઈએ કીધું છે વેવાઈએ કે ટોપ જીવવાનું ઘરમાં. તમે તમારો હસબન્ડ સાંજે આવે, તમે નક્કી કરો કે આજે બિચારો આખો દાડો બેન્સા પર જાય, ખેતરમાં જાય, આજ ઘેર આવે નવી જ હાડી પહેરવી છે, બપોરે કામ પતાઈ નાહી મસ્ત ચાલ્લો કરવો છે, અને મારો વર ઘરે આવે બેલ મારે એટલે પાણીનો ગ્લાસ ઠંડો એક આલવો છે. પતિ ઘેર આવે ને તમે પાણી લઈને જાઓ ને, એટલે કોના ઘેર આવી ગયો, આ કોઈક બીજાને ઘેર આવી ગયો છું. અચ્છા, પતિ નક્કી કરે કે સંજયભાઈ કીધું ટોપ જીવવું, ઓફિસમાં જ અત્તરની બાટલી રાખે, હાજે શર્ટિંગ બર્ટિંગ સરસ જેવો ગયો એનથી હાજે તૈયાર થઈને ઘરે આવીને ટિંગ ટોંગ. તમે શું કહો, ક્યાં ગયા હતા તમે? તમારા સાધુ સંતો પાસે જાઓ, તારું કલ્યાણ થાય. બાપજી તમારું કરો, અમારે તો થઈ ગયું છે હવે. પણ તમે બાપજી પાસે ખિસ્સામાં હાથ નાખીને જાઓ ને, બાપજી મજામાં, બાપજી ટેન્શનમાં. સાહેબ, આપણા દુઃખ ઉપર લોકોની દુકાનો ચાલે છે. તમે મુસીબતમાં છો, તમે તકલીફમાં છો, તમારી પથારી ફરી ગઈ છે, કોઈને કહેતા નહીં, કેમ કે તૂટેલા ઘરની ઈંટો પણ લોકો લઈ જાય છે. બોસ, યાદ રાખજો. ખાલી મારા બાપા લક્ષ્મીનારાયણને કહેવાનું કે બોસ પથારી ફરી ગઈ નહીં તો એને ખબર જ છે, એને તો ફેરવી છે. જીવનની ખબર નથી અને જોઈએ છે બધું. સાહેબ, 4 દિવસ આવ્યા છીએ આ પૃથ્વી પર, 5000 પુસ્તકો વાંચીને આપની સમક્ષ ઊભો થયો છું. 200 સાધુ સંતોની પાછળ ચપ્પલ કાઢીને ફર્યો છું. સવારે 100 દંડ મારું છું, કેમ કે તન અને મન મસ્ત હોય ને તો ધન જખ મારીને આવે. તન અને મન. નાની નાની વાતોમાં થાકી જઈએ. સાસુએ કેમ આમ કીધું, વહુએ કેમ આમ કીધું, બાપે કેમ આમ કીધું, આણે કેમ આમ કીધું. અરે બોસ, તમને સાચી વાત જ ખબર નથી. એ ગરીબ ઘરમાં જન્મ્યો, સાયકલ નથી, આજે મર્સિડીઝ છે, પણ એવો ને એવો છું. મને ખબર છે કે હું પોસ્ટમેન છું. આ બધું મૂકીને ગમે ત્યારે પેપરમાં ફોટો આવશે ગયો. પણ તમને એક વાત કહું, જીવનનો હેતુ શું છે ખબર છે? એક લીટીમાં આપણે મરી જઈએ ને તો લોકો વન્સ મોર વન્સ મોર કહેવા જોઈએ. આ જીવનનો હેતુ છે. કહેવા જોઈએ કે હાલો ફરથી આવવો જોઈએ. મરી જઈએ અને 5-10 હજાર લોકો ના આવે ને તો જીવ્યું બેકાર છે. હું મરી જઉં તો આવજો પાછા. અમદાવાદ ચાંદખેડા રાખ્યું છે. મારી બાઈ છે ને, મારી બા 85 વર્ષની જોરદાર ડોસી છે. એ તો ફેક્ટરી એવી હોય તો જ માલ આવો હોય ને. તો મારી બા છે ને, એના પલંગ પાસે એક થેલી તૈયાર જ રાખે, એમાં સાડી, ચણિયો, બ્લાઉઝ, હોનાનો ટુકડો, સુખડનું બધું રાખે. મેં કીધું બાઈ આ શું છે? મને કે હું મરી જઉં તાર હોધવું ના પડે. આ પાવર જીવનમાં હોય ને ત્યારે જીવન જીવવાની મજા આવે. આ તો કોરોના થયો ને, મારે મરવું નથી. અલા હવે ડોહા થયા 80, હવે જો હવે જગ્યા કરો. ભિખારી બી કે મારે જીવવું છે. એક પળ પછીની ચિંતા કર્યા વગર જ્યારે માણસ જીવવાનું શરૂ કરે છે, આ વાત હું તમને કહેવા આવ્યો છું. અને એના 4-5 પાણી છે હો, ના પીતો ને બંધી છે પણ મળી જાય. આપણે વેવાઈનું પાણી નહીં પીવાનું, ઘેરથી લઈને આવવાનું, તો સંબંધો હારા રહે. સમજી ગયા ને? વેવાઈ આપણો શું ખવડાવતો હતો? થેલી મફળી લઈને જવાનું, દાડમ લઈને જવાનું, લે ભાઈ.
જ્યારે તમામ અપેક્ષાઓ પૂરી થઈ જાય છે ને ત્યારે જીવન શરૂ થાય છે. ન પતિથી, ન પત્નીથી, ન માથી, ન બાપથી, ન દીકરાથી, એકલા આયા ને એકલા જવાનું છે. આ સમજ આપણામાં નથી આવતી અને પછી બધા પ્રોબ્લેમ શરૂ થાય છે. હું તમને આ પ્રોબ્લેમનું સોલ્યુશન ઓટોમેટિક કેવી રીતે થાય એ કહેવા આવ્યો. 5000 પુસ્તકો, 450 બાયોગ્રાફી, દુનિયાના 100 કરોડપતિઓને મળ્યો અને જે વાત મેં જાણી એ હું આજે તમને કહીશ. આ 5-7 વાત કરજો અને તમે જોજો તમારું જીવન કેવું મસ્ત પસાર થઈ જાય. પહેલી વાત, જેને મસ્ત જીવવું છે, ટોપ જીવવું છે, ઊંઘમાં ફોટો હસતો આવે, કોઈ ફરિયાદ જ નહીં. આ દુનિયામાં સૌથી વધારે શું અપાય છે ખબર છે? શિખામણો. અને સૌથી ઓછું શું લેવાય છે? શિખામણો. કે બધા એમ જ સમજે કે આ તો બીજા માટે છે, એવું નથી. પણ પહેલી વાત યાદ રાખજો કે જે કરો તે બેસ્ટ કરો.